રાપર તાલુકાના મથકથી આશરે પચાસ કિલોમીટરના અંતરે આવેલ ઐતિહાસિક વર્ણેશ્વર દાદાનું મંદિર વાગડની પવિત્ર ધરતી પર ગૌરક્ષા, શૌર્ય અને બલિદાનની અમર પરંપરાનું જીવંત પ્રતીક છે. આ ધામે દર વર્ષે માઘ મહિનાની સુદ બીજના દિવસે વાગડનો પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળો યોજાય છે, જે પ્રદેશની સાંસ્કૃતિક અને ધાર્મિક ઓળખને ઉજાગર કરે છે. આ વર્ષે ઉત્તરાયણના પાવન પર્વના અવસરે ગૌસેવાની ભાવનાને સાકાર કરતા રવેચીનગર યુવા ગ્રુપ તથા વર્ણેશ્વર યુવા ગ્રુપ ભીમાસર દ્વારા એક અનોખું અને ઐતિહાસિક આયોજન હાથ ધરાયું હતું. ગૌ માતાના અન્નદાનને મહાપુણ્ય સમજીને રાપર તાલુકાના રાજપૂત સમાજ દ્વારા કુલ પાંચસો એકાવન ટ્રેક્ટરોમાં ઘાસચારો ભરીને વર્ણેશ્વર દાદાના ધામે અર્પણ કરવામાં આવ્યો હતો. આ ભવ્ય ગૌસેવા અભિયાનમાં વાગડ, પ્રાંથળ, ચોરાડ, બનાસકાંઠા, સૌરાષ્ટ્ર સહિતના અનેક વિસ્તારોમાંથી અઢારે વર્ણોના લોકોએ એકતા અને શ્રદ્ધા સાથે ઉત્સાહભેર સહકાર આપ્યો હતો. રાપર તાલુકાના વિવિધ ગામોમાંથી નીકળેલી ટ્રેક્ટરોની અંદાજે દસ કિલોમીટર લાંબી લાઈને માર્ગોને ગૌભક્તિના મહામાર્ગમાં રૂપાંતરિત કરી દીધા હતા. આ દ્રશ્ય દરેક દર્શક માટે ગર્વ, આસ્થા અને ભાવ વિભોરતાનો અદ્ભુત અનુભવ કરાવનાર હતું.